રાજકોટ શહેરમાં આજી નદીના પ્રદૂષણને લઈને તાજેતરમાં ગંભીર ઘટના સામે આવી. રાજકોટ શહેરમાં આજી નદીના પ્રદૂષણને લઈને તાજેતરમાં ગંભીર ઘટના સામે આવી છે. કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા નદીમાં ફરસાણ અને નમકીનના બે હજારથી વધુ પેકેટ્સ ફેંકી દેવામાં આવ્યા છે, જેનાથી નદીમાં ગંદકી અને પ્રદૂષણ વધ્યું છે. આ ઘટના શહેરની સ્વચ્છતા અને પર્યાવરણ સુરક્ષા માટે ગંભીર ચિંતાનો વિષય બની છે. આજી નદીમાં આ પ્રકારના કચરાના નિકાલને કારણે જળચર પ્રાણીઓ અને પર્યાવરણ પર નકારાત્મક અસર પડે છે. નદીમાં ફેંકવામાં આવેલા પ્લાસ્ટિક અને ફરસાણના પેકેટ્સ લાંબા સમય સુધી નાશ પામતા નથી, જેનાથી નદીનું પ્રદૂષણ વધે છે અને સ્થાનિક પરિસ્થિતિ પર ખરાબ અસર પડે છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નદીની સફાઈ અને રિવરફ્રન્ટ વિકાસની યોજનાઓ ચાલી રહી છે, પરંતુ આવી ઘટનાઓ આ પ્રયત્નોને અસર કરે છે. નદીમાં કચરો ફેંકનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની જરૂર છે, જેથી આવી ઘટનાઓ ફરી ન બને અને નદીની સ્વચ્છતા જળવાઈ રહે. મુંબઈ શહેરના નાગરિકો પણ નદીમાં કચરો ન ફેંકવા અને સ્વચ્છતા જાળવવામાં સહયોગ આપવો જોઈએ. સ્વચ્છતા અને પર્યાવરણ સુરક્ષા માટે સૌની જવાબદારી છે અને નદીની સ્વચ્છતા જાળવવા માટે સૌએ મળીને પ્રયત્ન કરવો જોઈએ.